Shambhu કાલે સમાચાર કરી ગયો તો કે ધના તું તૈયાર થઈ જજે, આપણો જવાનું છે બારમામાં, બારમું ખાવા માટે લાડવા. મેં કીધું કશો વાંધો નહીં. કેવો તૈયાર થયો છું, પણ ઓમા કોમ જો ને એટલે મારો વટ પડી જાય અને મારા ભેગો શંભુનો વટ પડી જાય. અમુ જઈ શું છે તારા
પેલા પૂળા નાખો કે આ 8 વાગે ઉભો હવારોની ઊભા કરશો, ઊભી શું બેસો.
ડોશી, મારા જવાનું છે બારમું ખાવા ને તારા વેલા વેલા તારા નોમનો મહાભારત ચાલુ ના કરતી, હું તારાથી કંટાળી ગયો છું. તો
એટલે તમારે લાડવા ખાવાના, બેસો હું ખાવાનું પછી સોના મોના જો પૂળા નાખો બેસો જો કે
મથીન હારો લુગડો પહેરે તને પાછા પૂરા ને બુડા નખાવશે ને એટલે મારા લુગડાની પત્તર ફળાઈ જાય. નહીં નાખવા, નહીં નાખવા, જમ નહીં નાખવા, મારા બહાર જવાનું છે લાડવા ખાવા.
તમારે તમારા ટાઈમ થાય એટલે ભેગો કરવા જોવે છે અને પેશન્ટ નહીં ખાવા જોતું હોય અમૂર નહીં.
પણ ડોશી એક દાડો તું નાસી દે તો કોઈ મોડું થઈ જાય કે કોઈ આગુ પાછું થઈ જાય?
કોણ નાખે? કોણ નાખે એમ કે પેલા કોણ નાખે પૂળા?
તું નાખ, જમ કોણ નાખે છે?
હમણાં મેલો તો ભૂઈ પડશે. હમણાં વકીલે બુદ્ધિ છે કે નહીં? મારા આવડામાં રોધો ચા મેલો, પેશોનો સોન ભરો તો તમારા મારા પાર પૂળા ને ખબર છે. મારો તો જીવ છે કે નહીં પછી?
ડોશી ખોટો તાયફો કરે નહીં હો, ખોટો તાયફો કરે નહીં.
ચમ તાયફો કરો છો એટલે?
તારે કોક દાડો બહાર જવાનો આવો કંકા ના હારો વધારાનો.
પણ બહાર જવાનો તો પૂળો નાખીને જો કદે કોણ હોય?
એટલે હું ભેંસોનું સોન ભરું, આ આગેવાન જેવો તૈયાર થયો છું ને પૂળા નાખું તો સારું લાગે?
તે કોણ કહેશે તમે સોન ભરો? પેશન કરી પૂળા નાખવાનું જ કીધું છે. નહીં તમે તો કીધું સોન પોયલા ઉપાડો. જો કે નાટક કરે છે.
ડોશી કંટાળો લવરાઈ દેશે. એક પૂરો લાઈન નાખી દેવા જઈએ એટલે મારા ખોટો કંકા ના ભરવો પડે. કંટાળી ગયો છું આ ડોશી નાથી તો કંટાળી ગયો છું. આખો દાડો મારી ઓળશી ભાઈ મહાભારત ચાલુ ચાલુ. હું પેલો શંભુલો આવીને નહીં કર્યો મને ભાળશે ને તો કે જોક ડગલું ને બગલું પહેરીને તૈયાર થઈ ગયા છે મુરતિયા જેવા, અને હજી તો ઘેર પૂરા નાખે છે. મારી આબરૂનું શું થાય? પણ હું શું કરે તાર, નાખવાય પડશે જ કે પૂરા તો. વળી પાછી પાવા બાવાનું નવરાવાનું ના કે તો સારી વાત છે, નકર પાછું લે ડોશી કાપ્યા હેડ નાખી દે કદી કદી મુઠ્ઠી મુઠ્ઠી હેડ પછી ક્યાંથી ના.
અને આપણો પેલો પેલી કાલની પોટલી ઉપાડી આયા નહીં ખેતરમાંથી, તે પોટલી ઉપાડી આવજો, પછી તમારે જો જવું હોય જજો.
હા ડોશી અત્યારમાં ઊંધું પાણી મેલીને નાહ્યો છું ને મારા માથું માટી માટી થાય.
તે માટે માટે કુના દખલ થાય એટલે પેશન પૂછે મહિના કોને છે બપોરે? તમારા રેદો ભરવા જોવે છે અને પેશન શું કરવાનું મારા પાસે?
હાલે મુઠ્ઠી મુઠ્ઠી નાખી દે.
નાખો છો હું અભળો, તમે એક કામ કરજો.
ડોશી, હું પોટલી ઉપાડવાની દો, બધું બરોબર છે, પણ પોટલી ઉપાડવાની જવા તો ખોટ બંધ કહું.
તો નાખી દે તન પૂળા વાળામાં સોણ પર જવા એટલે ગળા.
ડોશી ઘણી કાઠી છે, ઘણી કાઠી છે. અને હમણાં કોક આઘું પાછું થાય ને તો લોચા પડે, મારી ગામમાં આબરૂ જાય હમણાં. મળો મળી સાથે કધાડ્યો, મારું જીવન બરબાદ કરી નાખ્યું તમે તો.
અને હોભળો છો, આજે લગન કલાક થયો ઈ નહીં. હું કરો છો? એકદમ ટકો ટકો કોમ કરવાનો જલ્યો છે. પછી હેડો કે હેડો આમાં.
વેચી વેચી નાખવું પડે બધાને. શેમ હું કરો? હું હાથ નહીં બગાડું, હું હાથ નહીં બગાડું. હાલત શેમ્પુ થી ધોયા છે.
એ શેમ્પૂથી ધોયા છે. ઈ કાં કોઈ ઉપરામ ના બગડી જો.
ઈ બારમામાં બધા આગેવાનો જોડી બેઠો હોય, મારા હાથ ગંધો, હું નહીં ઉપડાવતો. ડોશી ઉપર લે.
પણ ઉપડાવો કે એ નહીં તમારું ઉપાડવાનો, મારો ઉપાડવાનો છે.
ડોશી, એ મારું જીવતર બરબાદ કરી નાખ્યું છે હો.
એ કોને બરબાદ કર્યું છે?
અલા ધનાભાઈ, ધનાભાઈ, હું કરો છો?
જો કઈ નાટક કર્યો છે.
શ્યામનો કલાક થી બેહી રહ્યો તો બસ સ્ટેન્ડ વાટ જોઈ જોઈ.
આ હું હેડવાનું જ કરતો તો ભાઈ શંભુ.
હું હેડવાનું કરતો તો.
આ તો ડોશી કે સોનનું ટોકર ઉપડાવો ને બેસન પૂરો નાખો, નાખી દીધો.
લે, બહેરોનું કામ બહેરો કરે, આપણા ના કરવાનું હોય તેમાં.
ના ના, કદી કશું નહીં કરતો. ઘરમાં આપણો વટ ચાલે. બાકી
આ જો કે ડેલિકેટ જેવો તો વટ પાડે છે.
પેલી પોટલી ઉપર હાલો, જલ્દી જાઓ હાલો.
હા, અલ્યા હજી તો 10 વાગ્યા ને હજુ પોટલી ઉપાડવા જવાનું છે.
કાલે તમે જો તો કાલનું કીધું છે તે હમુરદો કોઈ લેતા જ નહીં મગજમાં.
અને ડોશી જો તૈયાર કરી છે પાછી અંગાતી
શો ડોશી બોશી કોઈને નહીં લઈ જવાનો, એકલા જ જવાનું છે આપડે.
તાણી
હવે લાડવા ખાઈ અને મહેમાન ગતિ કરી અને પછી આવવાનું છે, રાવણું બાવણું બેહીન પછી.
પેલા પોટલી ઉપર આવજો નકર શોય નહીં જવા દો, તમને કહી દીધું.
એ તો જહા પોટલી ઉપાડવા.
હા, તું નહીં જવા દી, તું નહીં જવા દી મને.
તને આ તૈયાર થયા છે જો કે બગલા જેવા પાછા કે હું તો કોમ નહીં કરું, હું બધો કોમ કરવો પડશે.
અત્યારમાં વેલા વેલા મારું મગજ ખરાબ કરીને હું બહાર નીકળ્યો છું ડોશી તો, નકર મારાથી કોક અવળું થઈ જાય. હવે
એટલે કોનો મગજ બગડી ગયું? કોનો મગજ બગડી ગયું? આ જિંદગીથી તને રોટલા કુટેલો છો એ નહીં દેખાતો ગયડા, અને મગજ બગડી જાય છે.
ડોશી વધારાની માથાકૂટ ના કરતી હો.
એટલે હું કરી નાખે તું એમ કે છે મને ગયડા તો જાણે હોય તને.
ગયડો કીધો મને, ગયડો કીધો તી.
તને ગયડો છે તો ગયડો જ કહું કે તને
તું ગયડી છે પણ બોલતા નહીં આવડતું.
તું બંધ થઈ જા નકર હમણાં મેલ્યો તો.
બુદ્ધિની બહાર દોડ. તારા બાપને કોઈ દાડો ગયડું નાખ્યું છે કે નહીં નાખ્યું?
ધના, તું આ બાજુ આય.
હા, ગયડો તું નખવા હતી કે ગયડો તો કે આ બોલો છે ગયડો.
આ ઘેર માણસો ભાઈ બોલતા નહીં આવડતું. જબાન લગામ રાખ, લગામ રાખ.
આ તું ના ખબર છે, તું બંધ થઈ જા નકર મેલ્યો તો હમણાં ભૂઈ પડે હમણાં.
અલ્યા તું બેસે હાલ.
મને બોય નાખે, મને બોય નાખે.
તારે
ધના, ડોશી તારી કથાળ લાગે છો.
કશું કદાચ નહીં. આ તો તમે આયા છો ને એટલે તમને ભાળીને બોલે છે.
હા
બાકી ઘરમાં હું એકલો હોય ને તો ચૂ ના કરે, ચૂ ભમતી ભય નાખો.
હા,
હવે
હું વાત કરી છે.
કોને ભૂઈ નાખવી છે એમ કે છે પેલો મને ગયડો એક મિનિટ તો બધા દોત પાડી નાખ્યો તો ગોઠિયા ખાતો પડ્યો તને ખબર નહીં હો. અને છોકરા નાટક કરે છે, એટલે લાફો હમણાં હાલ હમણાં.
ધના, ડોશીને પાછા વધારે ચલાવશો નહીં.
અને અત્યારમાં તો પેલા, અને અત્યારમાં તો લોટે લઈને દોડે છે ને પાછો આ છોકરા કોટી પહેરીને તૈયાર થયો છે ગયડો.
તું જા, તું જા, તું જા.
ધના, ડોશીને મોઢા ના સળાવાય. જો એને મોઢા સળાવે ને તો ગામમાં પાછા તમે શું મોઢું કાઢ્યા વખત ના રહે. અને આમ તો પાછા કોટીને બોટી પહેરીને નીકળો તો ગામમાં તમારું મોન કેટલું?
મન તો ઘણું છે, આ તો ડોશી ખરી ભરભડીએ છે એટલે બોલે છે, બાકી ઘણી શેરી કોઈ નહીં.
ભરભણી નહીં, એ તો અમે બેહેન ખબર પડી જાય.
જોજે હો, અમે નીકળીએ છીએ પાછી તારાની માથાકૂટ ના કરતી.
એક કામ કર, મારી વાત સાંભળ ધના, ના હોય ને તો તું ઘેર રહ, હું એકલો જઈ આવું છું.
હા, હું ઘેર રહું, હું ઘેર રહું.
તાણે પછી આવું થતું હોય તો શું કરું કો?
આ કધાર દેખ, હું ઘેર રહું. ડોશીને ને બોશીને તને ખબર નહીં મારી હમણાં કે ફરતો ઉડાડી મેલું.
બાબા ઓમાં પાછા મેલતો નહીં.
તું મને ઓળખે છે?
બેસ બેસ, તું પાછો મેલતો નહીં.
મેલતો નહીં એટલે ભમતી ભય નાખું હવે.
હા, એટલે હું શું આદર્યું છે અત્યારમાં?
કોઈ નાખવી નહીં,
એટલે શું કરવું તારે?
હું આદર્યું છે તે?
શું કરવું
ગયડો તે હું જન્યો છે અત્યારમાં નાટક.
તું અત્યારમાં? મનથા કંકુડી લોહી પીધા વગરની મારું
પાછો મેલતો નહીં.
તું નાટક કરીને નકર મેલ્યો હમણાં હાલ હમણાં ગયડો. હું નોકરી છું, હું નોકરી છું. જાણે હોય તારે લે પડી રહ્યો. નાટક કરો. અને ગયડા તું રાજા રોધો નહીં. તું ખાસ એવી રીતે ખુશ હોજે.
ના, તાર તો ડોશી ઘણી આકરી છો.
હું આખરી છે.
તાણી કેવું બોલે છે પણ ખબર નહીં પડતી તને.
અરે મારા વગર ના મેલું, હું વાત કરે છે બધું.
ગામમાં
ગયડો ઘેર ખાવા ના આવતા તારે જો.
તમે અરે ખરી આમ બંધ
ઓય.
તમે હોભળો.
નહીં થાય. અરે શું કરું, શું કરું તારે કેજે બહુ.
એટલે નહીં નહીં નહીં,
આ તો નહીં રોધો.
ના ના, હું બોલતો નહીં એટલે માથા ચડી જાય છે
લે ધનજી નહીં ભાઈ, ધનજીભાઈ
એટલે હું કરી?
માથા.
લે એ જો.
ચોકા ગયડો, ગયડો મને જેને હોય.
ઓ બાપા રે, હાથ મારો ભાઈ ગયો.
ઓ ડોશી નહીં, રવા દે રવા દે રવા દે રવા દે.
નાટક કરે છે.
નહીં, ના
અરે મરી ગયો.
મને મારવા આવે છે પાછો ચોકા. અરે એને રોટલા કરેલા ખોરાયેલા આગળ.
ધના, હું થયું?
જબરે નહીં રવાતું, નહીં રવાતું રે.
એ હોરો જ થાય એમ તો.
હોધો આવી ગયો ને, હોધો આવી ગયો ને.
મરી ગયું.
તમે બેહો કુવામ તો.
અલે એ તો જો કે મારો ખરાબ કરવા આવ્યો તો ગયડો. એના નકર ભગવાન જોઈ જ રહ્યો છે. જે ખરાબ કરે ને એનો તો ખરાબ જ થાય.
તું તો પૂછે મરે ને એ દાવની તું.
નાટક જડે છે.
ઉભો બરો બરો બરો.
નહીં ખમાતું, નહીં ખમાતું, ના.
ના, ગયડો તારે તો હો ભઈ ગયો.
હા હા, હોધો.
હાથ નહીં પગે ભઈ નાખું હું.
કદાચ કદાચ તું તો મહિના ખવા બેઠી છે
તારો તો
તમે જો
મને.
પગે ભઈ નાખું.
ભગાઈને બેઠો, ભગાઈને બેઠો.
ના ના, તારો તો પગે ભાજી નાખું. લાવો તો લાવો કે પેલો ટોગા ઉપર તો પગે ભઈ નાખું હું.
અલ્યા તમે જજો, હું કરવાનું ધાર્યું છે.
હા હા, કા મને હસતો દે પછી તારી ખબર છે.
આ લાડવા પોછરા લાવી દીધા મને લાગે છે જોને.
મારો લાડવો નીકળી ગયો છે જંબુ. નહીં રવાતું, નહીં ખવાતું, નહીં ખવાતું.
પણ ઉભા તો રહો, હાવ ઢીલા ઢસ થઈ ગયા છો.
ભૈયો ભૈયો ભૈયો, મરી ગયો.
ધનાભાઈ, ના હોય તો તમે દવાખાને લઈ જજો.
દવાખાને નહીં દઉં શંભુ, દવાખાને નહીં દઉં. પેલા લાડવા ખાઈ આવીએ.
ચમ? અલ્યા શિયા હાથે લાડવા કહો.
એ વાત સાચી છે.
તમે દવાખાને ના હોય તો.
એક કામ કરશો ના કે અમારે બે જણા ટિફિન રાખજો, અમે હોદના ખાઈ લેવું.
હા, એ તો હું ફોન કરી દઉં.
શંભુ, નહીં રવાતું, નહીં રવાતું.
ધના ઉભો રહેજે, મને જોવા દેજે ખાલી. થોડો થોડો કાઠો થઈ જા. ઓહો ધના.
ભાજ્યો નહીં હો ભાઈ, ભાજ્યો નહીં.
હે પાછો નહીં. ઓહો, મરી ગયો.
દુખાય દુખાય હો ભાઈ, ઉતરી ગયો એવું લાગે છે.
હા,
એટલે ના હોય તો આપણે ગોપાલ કાકુ નહીં, એરા જબ્બર હાથ ચડાવું છે, હાલ ચડાવી દે, કમ્પ્લીટ કરી નાખશી.
તે શું કરવું પડશે? ચલાવી દે પછી ચલાય પર લાડવા ખવાય,
એટલે આ લાડવાનું મિલકી ચાલ હાલ.
એટલે ચલાય પર લાડવા ખવાય ને તો હેડ હેડ પેલા ગોપાલદા પાસે ચલાવી દઈએ ને પછી લાડવા ખવા જઈએ.
હા હાવ હાવ હા, ગોપાલ કાકુ કમ્પ્લીટ કરી આલશી. ધના ભાઈ ના હોય કરીને ઊભું કરીને મેલ્યું ને, આ જુઓ હું કર્યું.
પણ આ કધાર છે ડોશી, કધાર છે મારી, શું કરું કે?
પણ તમે ચિંતા કરશો નહીં, ગોપાલ કાકો રહ્યા ને તરત હોશ કરી દે.
એ બધું બરોબર છે, પણ ગોપાલદા પૂછ્યું ને કે આવન હાથનું થયું છે તો એમ ના કહેતા ડોશીને માર્યા છે, નકર ગામમાં મારી આબરૂ દે.
હા હા, ના કહું, બહાર રહીને આબરૂ કઢાવ તારી.
કોક સારું બોનું કાઢજો કે મારકોની ભેંસ છે, બળધ્યો છે, એને પાટું મેલ્યું છે, એટલે કે ખરો ને ધનાનો હાથ ઉતરી ગયો છે.
ઓહ
બાકી આવું કહેવા ને તો હું શું ગામમાં બેહવા લાયક નહીં રહું.
હા, ના કહું,
મોટી મોટી ગામમાં ફોકો આખું છું હું આમ કરી નાખું, હું તેમ કરી નાખું, અને કોક મને કાલ મોઢા ઉપર કે બેસ બેસ ડોશીને ધોકો મેળ્યો તો હાથે ઉતારી નાખ્યો તો મારી આબરૂનું શું થાય?
ના કી શકે. હા, એ બધું મારા હાથમાં છે, હું ઓમ રાખ્યું બરોબર. અરે ગોપાલ કાકા, ગોપાલ કાકા આ બાજુ આવજો.
આયો, હું હતું કે?
એ આ બાજુ આવો તો ખરા તમે.
બોલો, હું હતું?
આ હાથ જોજો.
હું થયું?
રાગ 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 રાગ.
હું બેહો ના હોય તો હા આવે તમને બેહો.
બે ના રે શંભુભાઈ, ગોટા વેણાવાનું ચાલુ હતું.
હાથી બે. હા, મજૂરે તમે તો ખાસો કરી દીધો છે.
તાણ ગોટા બનાવ્યા ને આપડે.
ખરા ખરા તમારા ગોટા હો.
ઓહો, આ મરી ગયો છે બહુ
અલે આ તો અડે નહીં બૂમો પાર, હાવ ઢીલું છે.
દુખાય છે, દુખાય છે,
ખબર ધના થોડો કાઠો થા.
ઓહો હો હો, કોઈ નહીં થયું લ્યો. આ તો હાથ ઉતરી ગયેલો છે. ઓમાં તો હું થઈ ગયું મોય મોટું તાણ.
નહીં રવાતું પણ ગોપાલ કાકા.
અલે હું નહીં રેવાતું. આમાં આવરો આવરો છોકરો હોય એ ખમતો અને આ ખમે એકતો નહીં, અને આ હાના ઉતારી દીધો.
આ ભેંસ નહીં લાયા મારકોણી ઓને એને ઉચાગડું મેલી હકો
ઓહો, હા, એટલે
ભેંસને શેગરું મેલ્યું તો એવું તું કરતા સોણ તો નતા ભરતા.
તાણે કોક. ના ના,
ના એવું સોન બોન ના ભરું હું ખાલી ખરો ને પૂરો નાખવા ગયો તો એટલે
હા પૂરો નાખવા છે.
ઓહો હો હો, મો તો હું મોય હમણાં હાલ ચરાઈ દઉં. તમે જો અલે યાર, તમે ચરાવવા રહ્યો હું ના ચરાઈ દો.
આટલાથી ઉતર્યો?
લ્યો લ્યો લ્યો, ચરાઈ દો.
ના ના ના, ચડાવ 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 ચડાવ.
મરી ગયો.
આ તો ખાલી પૂછ્યું યાર,
પણ તમે શંભુ દોઢ ડાયા થા વગર બેહો કે કારીગરને કારીગરનું કામ કરવા દો.
તો ઓય હું લેવા આયા તાણે તો ઓ જોવા દેતા નહીં હરખી રીતના.
કશો વાંધો નહીં. હેલો
બકા વધારે દુખાય.
દુખાય છે કાકા, દુખાય છે.
આ હાથ જબ્બારો મડી ગયો હે શેઘર એટલે.
ઓવા ઓમ કરી હપ લેતા કાઢી ગયો ને એટલે દુખાવો થયો.
હા,
ઓહો હો હો, મારું વર્ષ ધના જોત ખરો વિમાન કેટલું નેચું જાય.
એ
મરી ગયો.
હું થયું? થોડું કાઠો થા પણ
ઝટકો આવ્યો.
અલે આ લે જોવા દે પટાકો.
એમના હોશ થા. ગોપાલ કાકા ચડાવ તો
ના, હું નહીં ચડાવ, હું નહીં ચડાવ, મારે નહીં ચડાવો.
અલ્યા હોશ નહીં થાય એમનામ.
નહીં જાય તો ચાલશે, હું કપાઈ જાય તો મારે નહીં ચડાવવો.
અલે શંભુજી, આ તો હાફે ઢીલો. તમે ઓય હું લેવા લઈને આયા?
તાણી શું કરશો કો?
હા, ના હોય તો પેલા સનાજી જોડી લઈને જો, તે રે કમ્પ્લીટ ચરાઈ દેજો.
હા
મરી ગયો.
તો તમે શું કરો હો?
હું એ ચરાવું છું પણ આ હાવખે ઢીલું મને કંટાળો આવે, કોક બૂમો પાડતું હોય ને મને ચરાવવાની મજા ના આવે.
મારે નહીં ચડાવો શંભુ, મારે નહીં ચડાવો.
જો ના ના ના, મારી વાત સાંભળ. લાડવા નહીં ખાવાના.
લાડવા તો ખાવા છે
હા તો પછી મારી વાત સાંભળ. આ પેલા શનોભાઈ હોભળ તો ખરા.
પણ હાથ નહીં ચડાવો, હાથ નહીં ચડાવો મારા.
શનોભાઈ રે ને જબરા કારીગર છે, દુખાવાય નહીં લગી રે.
તો પછી ડફડા પાડ કા લઈને આવ્યો તો તને શંભુ?
એટલે મૂકો હારે કરતા હોય તો આપણે લોબન જવું નહીં.
ધટ લઈને એવો ઝટકો મારે ને હાથ બહાર નીકળી જાય ને એવું થયું.
હા, શાનાભાઈ નું કામકાજ બહારથી માણસો આવે છે બધા.
શનુભાઈ રાગ રાગ ચલાવજી. તો પછી ઇકન ચલાવી દઈએ ને લાડવા ખાઈ આવીએ.
અને શાનાભાઈ નું તો નોમ છે પાછું.
હા
ઓહો
એ હોલી ને હોલો હરિદન બજ બજયો બલિયા ડાર રે હરે બજવાનો, ચોગડિયા પર ભોનૈયા વારમવાર. એ
કાઠો થા, કાઠો થા.
હરતો પરતો પરદી આયો આયો યો બલિયા ડાર રે હરે બજવાનો, ચોગડિયા પર ભોનૈયા વારમવાર.
શનોભાઈ ઘેર જ લાગે છે. ઓહો શનાભાઈ બેઠા?
ઓહો શંભુજી,
આવો બેહો.
ધના શમ ઢોલકી વગાડતો વગાડતો આવ્યો છે?
આ જોવો કે ના હોય કરી છો ઊભું.
ધનાની ઢોલકી ફૂટી જઈ છે ને ભાઈ,
ઢોલકી વગાડતા વગાડતા હાથ ઢોલકી જેવો કઈ નાખ્યો છે.
તાણે
શેમ આબુ પડ્યું, શેમ આબુ પડ્યું શંભુભાઈ?
આ જોવો કાઠિયા.
નહીં રવાતું.
વગાર રાર પારો છે ને શેમ નહીં રવરાતું એટલે આ થયું સાહુ.
અમે તમાર પાસે લઈને આવ્યો, તમે જ જોવો ને.
મને ખબર છે શંભુજી, તમે મારા ઘેર ઇન્નમ નહીં આયા હોય. કોક ભાજેલો આવું, કોક તૂટેલો આવું, કોક ઉતરી ગયેલો આવું.
હા, આ એ
સાચી વાત.
શું થયું, શું થયું?
પૂછો શંભુભાઈ ને.
ઉતરી ગયો છે એવું કીસી.
હા, એટલે હના ઉતરી પડી ગયો તો.
ઓવા ના ભેંસને શેકડું મેલ્યું છે.
એક માર્કોનું લાવ્યો છું તે મારું લોહી પી ગયું છે.
પણ આવી કજાર ભેંસો હુકા લાવું છે?
હું એ એક કેતો તો.
ભેંસ લાય ના કઈ બકરું લાય હોત તો હારું, બેટો મેલો તોય ના વાગ.
જોયું જોયું.
10 ને 20 વર્ષથી લાયેલું છે, તારનું મારું લોહી પીવા છે.
20 વર્ષથી આવી મારકોની હુકા રાખી દે, બંધી જાય શના ભગત નહીં, એકે દારો સીધી દોર નહીં થઈ જતી.
શંભુ શંભુ કોક વાળી લે કે.
અને
ધના ભલ ભલો જાનવર ખરો ને શના ભગત ને ખરો સીધો દોર કઈ નાખ્યો છે.
વાત સાચી છે, સોટો સોટો કાઢે છે, સા મેલાવે છે. તમારી બોધી છે પાછો એનો છોકરો ઉકાળો પીવે.
એ વાત સાચી કરી, પણ માળકોનું જાનવર ખરું ને ઘર આગળ ના હારું ધના હો.
તાણે
સાચી
એ વાત
આ કોક
વાત છે.
સાચી કરી.
દારો હાથ બાજુ, કોક દારો બોડું ફોડી ના નાખ.
લાખ રૂપિયાની વાત હોય છે ને ભાઈ, લાખ રૂપિયાની વાત.
શના ભગત ની વાત લાખ રૂપિયાની હોય, કદી રૂપિયાની ના હોય.
લાડવા ખાવા જવું છે હજી તો.
હે આમાં તારા લાડવા નેકરી જશે ને હું લાડવા ખાવા જઈએ?
ઓવે.
આવો હાથ લઈને વેવાઈ વટે જવાનો તું.
ના ના, આમાં હગામાં બારમું છે એટલે જવાના છે બે જણા.
આ તો હારું કર્યું હાથ ભાઈ નાખ્યો, નકામાં ભોડું ફોડી જાય, તારું બારમું થઈ જત કે.
પણ અરે
ગમે જેવું જાનવર હોય ને ધના માર કોણ હોય ને પણ તમે પ્રેમથી સમજાવો ને તો પાછો સમજી જાય.
શેનાભાઈ, આ જે દાડા હું લાવતો હતો ને, આ ભેંસ લાવ્યો ને, એ જ દાડા મેં કીધું તો કે અરે કધાળ છે.
પૂછો કે શંભુને
શું કેવું?
ધના એના ખરા ને ફરતું હોય ને જાનવર, એની ઓછો ઉપર ખબર પડી જાય કે આ જાનવર પાટો મેલા છે કે પૂંછડું મેલા છે કે બેટો મેલા છે.
હા,
શનાભાઈ, જનાવરને દવા દેવાનું કરો.
બધું જ થાય, બધું થાય. શના ભગત પહાણ આય શિયો વાસ ના થયો. શનો ભગત પૂછવા શંભુને ગામમાં કેટલાય માણસો ફાડીઓ થઈ ગયેલા આવે ને તો આ શનો ભગત ખાલી આમ ભેગું કઈ નાખે ને તો એને હંધાઈ જવું પડે.
હાલ કઈ નાખી કમ્પ્લેટ. તાણે એવું કોમ અમાર ભણિયર છે એવું હતું, હાવ લબડી પડે તો લઈને આવ્યો તો બે પાટમ તો તૈયાર.
પૂછો બતાય બતાય, મને જોવું પડશે, જોવું પડશે.
રાગ રાગો શનાભાઈ, રાગ રાગ
હજી તો શનો ભગત અડે નહીં તું તો બગા પર ધના કાઠું થવું પડે.
કાઠો થા
દુઃખ હોય ને દુઃખ આમ લડતા શીખો. ઓય પાટું મેલી તું, પાટું મેલી તું કઈ સાગરામ હાથ પહેરી ગયો તો?
બેઠો વેલી તું.
હા
શેનાભાઈ, આમ કરીને સીધો હાથ મોં પેહી ગયો શેકલામાં.
હા, સાગરામાં
તાણે
શું સોલોણું તો છે ને એ ધના
થોડો કાઠો થા, કાઠો થા થોડો.
મોનો કના મોનો છે હિસકાઈ તો નતો પડ્યો ને.
ના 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 ના, ભેંસ ને મેલેલું તું.
હા બે
જોજે શંભુ, હાથું બોલતો હો, મારી આબરૂના કોકરા થઈ જાવ હો. આ સંજો પાછો એક નંબરનો ફૂંકણીયો છે.
તું બેસ કી શાંતિથી.
ધના અત્યારના જાનવર ખરો ને શંભુ, ભરક બહુ હોય, ભરક બહુ હોય.
બસ છે. હા હા
આ કદી કદી આ તો લેઘો પહેરીને જો હોય ને તોય પડ્યું હોય.
કાકા, મુયા ગયો પાછો ટોપી પહેરીને, કદાચ મારા લીધે પડ્યું હોય તો
અને રોજ શી વાત કરો છો? રોજ ચડ્ડો પહેરીને ફરું છું હું ઘેર.
અરે તી કોટી ના પહેરી હોય ને આજ કોટી પાડી હોય તો જાનવર ખરું ને બધું ઓળખે ધના.
એ બને. એ વાત લાખ રૂપિયાની વાત. હા હા,
પણ તારી ડોશી રોજ સેવા કરતી હોય તો ડોશીને મોકલી હોય તો પૂરો નાખવા બહાર જઈતી છે.
બહાર નથી જઈ, ડોશી સોનનું ટોકન નાખવા ગયો તો અને અમારાથી ઉતાવળ.
ઓહો, અરે પાછા બહુ ઉતાવળિયા ખરા કે.
હા હા, તાણે
કશો વાંધો નહીં, કશો વાંધો નહીં. મને તો એવું લાગે છે કે
થોડો હા એટલે આ નહીં.
મારા તપાસ તો કરવી પડે કે આમ ઓગરી ઉતરી જશે કે અંગૂઠો ઉતરી ગયો કે આખો હાથ ઉતરી ગયો છે.
હા તાણે
હું તો એમ કઉ છું હાથ તો નહીં જ ઉતર્યો હો.
હા
શનો ભગત ખાલી આમ ખાલી હાથ જોઈ લે ને એટલે ઈવન મગજમાં લાઈટ થઈ જાય.
હા,
ફોટો પાડી ના જેવું કામ છે શના ભગત પહન.
તો દુખાવો ન થાય છે.
તો પણ આટલો બધો દુખાવો છે થાય છે?
દુખાવો એવો થાય છે કે ખરો ને એક નસ ઉપર માર પડ્યો લાગે છે. ચાગરું ખરું ને એના ઉપર ઈસકોણું લાગે છે.
એ વાત સાચી.
સાચી વાત છે.
હા
અંગૂઠો જ ઉતર્યો છે, હાથ તો નહીં જ ઉતર્યો.
હા, જોયું, પાક્કું કહી દીધું ને.
શેનો
આટલે જ દુખાય છે, આટલે જ.
એટલે જ દુખાય છે ને, આટલા જ દુખાય છે ને.
હવે હવે હવે
ચિંતા કરે કમ્પ્લીટ થઈ જાય. લાડવા ખાવા જવાનું છે ને,
હવે
ઓહો ઓહો, લાડવા ખાવા તો.
અરે લાડવા ખાઈને ડાયરેક્ટ ખાઈ શના ભગત નહીં ગયા ને
હા તો બરોબર.
જોયું જોયું જોયું.
હસતા મુઢે જાય. હું તો કઉ થોડું કાઠું પડશે શનો.
હા, કાઠફણ રાખવું પડશે તો.
અને આ ખરો ને ભાઈ ગયેલું હોય ને તો પાટા બંધે ને એટલે કમ્પ્લીટ થઈ જાય, પણ મને ખરો ને ચરાવ ઉપર જ એટલે જે ઉતરી ગયું હોય એટલે સી ચિંતા કરે.
આ જોજો જોજો પણ.
હું તો એમ કઉ છું શંભુભાઈ ખરા ને, તમે ખરા ને ધનાભાઈ નું મોઢું દબાઈ દો, કારણ કે અરે ખરો ને થોડું કાઠું પડે એવું છે કોમકાજ.
હા હા
દવાખાને જો તો હોશ થઈ જા
અરે દવાખાના પૈસા નાખવાની જરૂર નહીં, મફતમાં શેનો ભગત કરતા હોય દવાની શું જરૂર છે?
હા, તાણે તાણે પછી
તો મને મોઢું છે દબાવવાનું આવે છે.
બીજું
આ તો તું તને તકલીફ ના પડે.
તકલીફ ના પડે, થોડી ઘણી તકલીફ પડે ને તો વેઠી લેવાની.
હા હા,
હું તો કઉ છું શંભુભાઈ થોડું મોઢું દબાવજો, મોઢું દબાવવા એટલે મને
લાવજો તારું. હા હા,
હું તો કઉ છું ના હોય તો વસે પાટો બંધીને મોઢું દબાઈ દે એટલે એને શું છે?
હું આઈડિયા કરું છું. એ તો આમ જોઈ રહ્યા.
હા, ચિંતા કરે ને તું એવું કામકાજ કરી આલે ને તે તારા દવાખાનું ભૂલી જાય, ભૂલી જાય.
હા હા, ઉભા રહો તમે.
હું કઉ શંભુભાઈ મારા ખરો ને અવરો વાર પર છે અને અરે ખરો લાખથી બધું ચરાવ પર ના હોય તો આમ ફેવરી નાખજો.
હા હા હા, એ વાત સાચી. ધનાભાઈ આ બાજુ આવતા રહો, આમ ફરી જાઓ. એ હા બરોબર,
હા બરોબર બરોબર,
ઉભા રહો ઉભા રહો, થોડા એમ તો.
બસ બસ, ઘણું થઈ ગયું, ઘણું થઈ ગયું, ઘણું થઈ ગયું.
હા હા
શંભુભાઈ તમે ખરા ને ધનાના કોનમાં રાગી રાગી વાતો કરતા રાખો એટલે એ વાતો મારે ને એટલે આપણો કોમ થઈ જાય.
હા હા. ધનાભાઈ, એક વાદરો હતો, પેલી મકરવાળી ખબર છે?
ખબર છે. ઓવા ઓવા ઓવા,
અને પેલી ચકલી વાળી ચકલી હતી એ.
તમે વાર્તા ચાલુ રાખો શંભુભાઈ.
હા હા, વાત સાચી.
આટલું બધું દબાણ આવે છે, તમે હાથ ચડાવો.
હું તો કઉ છું પેલી શિયાળની શેલડી ખાવા જતી એ.
અલ્યા હા,
એ શંભુભાઈ, મારી વાત તો સાંભળો. હાથ ચડાવો છો કે ઓપરેશન કરો છો?
અલ્યા હાથ જ ચડાવી છે.
આટલો બધો વજન લાગે છે.
હું તો કઉ છું શંભુભાઈ આ બોલ બોલ કરે છે ને, ના હોય તો આનું મોઢું દબાઈ દો, દબાઈ જવું પડશે ને કે અરે ખરો ને અસમન નો ઝાટકો છે ને તો કોમ અધૂરું રહે.
હા, દબાઈ દઉં. હા, એ વાત સાચી. ઉભા રહેવાનું તમે
અને શના ભગતની પાસે આબરૂ જાય. આજ સુધી કોઈ પેશન્ટ ખરું ને કોઈથી હોત ત્યાં આગળ જ્યું નહીં.
ધના તું. હા બસ,
શંભુભાઈ અમુક ખરો ખેલ આવ્યો છે, કોમકાજ શનો ભગત લીધે એટલે કાઠા રહેજો.
હા, કશો વાંધો નહીં.
ધના શાંતિથી થોડી વાર કાઠો રહેજો હો, કાઠો રહેજો હો, વાતોમાં રાખજો શંભુભાઈ હો.
હા હા, વાંધો નહીં, તું ના કરવા દઉં.
અરે તું અવાજ ના આપું જવા.
ના આવે. બસ થોડી કાઠો છે, કાઠો થઈ જા કરી.
શંભુભાઈ ભેંસ ખરી ને કજાર લાગે છે.
હા,
હા હા,
જબરી ટચા. લે હવે ખોલી દઉં.
અમુ હતો નહીં, વાંધો નહીં, ઉભો થા ધના, તારી ઢોલકી વાગી છે યાર.
ધના ધના બેઠો થા, બેઠો થા.
હો અમુ હું છોકરાના પઠ્યામાં અમુ ટેપો પારે છે, આ તો કોઈ નહીં જુદું થઈ ગયેલું.
શું થયું? હા, તાપ તાપ થઈ ગયો, વાયરો નાખવો પડશે. તાપ તાપ થઈ ગયો.
આ મને કેટલો તાપ લાગ્યો.
પણ
અને પછી એને શું થાય? થાપ લાગે બાપડા.
અરે બીજો આવે છે ને એના કરતા તો ધનો ઘણો કાઠો, ઘણો કાઠો.
હા,
હા
હું શકોરું કાઠો.
હે એ અમુ દુખાવો તો થાય ધના,
શું થયું?
સંન્યા, તારી લોકઈ કરું, તારું બેટ જાય, તારું તારું
શું થયું?
અમે કાઠું તો પરા મને
નખો
હા,
મને હું કા કરવો વેણ બોલે છે ધના. અમે તારી ભેંસને વગાડ્યું
તારે
લુચ્ચા, તને કશું આવડે છે કે નહીં આવડતું?
જો અમે આ દુખાવો થાય ભાઈ હાથે કરી અમે હોશ ઈવાન થવાનું તો થોડું તો અમે દુખાવો થાય કે ના થાય શંભુભાઈ?
આ રપટ પડી મો શું બોલે છે?
શંભુડા, શંભુડા, તું એ ઓય લઈને આવ્યો છું, તારું નખો જાય.
જોક જોક આ ધનો શું બોલે છે? અમે આપણે જોક દુખાવો ઈવાનો મટાડવા કરી તું કારે અમે હાથ હમણાં ઠોઠિયાના પઠેમ લઈ ફરે તો અમે પૈસા આલો જ
અને હું હોય. હા હા
શંભુ, સંધ્યા, તારું બેટ જાય તારું.
નથી કાને.
મારો આયરો હાથ ઉતરી ગયો તો આયરો મયડી નાખ્યો
હા,
શું કે છે ધનો?
અને આ તો થોડો થોડો હલે છે.
કેસા આરો હાથ પાછેલો તો ઉતરેલો તો તમે તો આ ભણી નાખ્યો. એવું કે છે?
પણ તારા મોઢાથી ફાટવું તો પરે કે ધના.
મોટા ડૂચો મારી દીધું, કઈ રીતના બોલો? અને આ તો થોડો થોડો હલાય છે, આ તો હપુ તો
અવરું થઈ ગયું શંભુભાઈ, તમને ખબર નથી.
મારી વાત તો પેલા લાયો લાયો નું તારું આમ મુઠા નતો ઊંઘાડેલો, એટલે મારામાંથી આમ ઊંઘાડે તો આર્યો હ, મારી ભૂલ થઈ હ.
હલતો નહીં.
અમે ઓમ બેઠો તો હાથ તો આમાં કરતો હતો, પણ હું આમ ફરી ગયો, મને શું ખબર પડે હાથ આમાં ગાઈ ગયો હોય. ભાઈ મારી શરીરમાં પહેલી વખત ભૂલ થઈ છે.
એ એ ઉભો રે.
બેટ જાય તારું, મને જુદા કઈ નાખ્યા બે બે હતા.
એ એ
ના હોય તો પેલો કમ્પ્લીટ કઈ નાખું.
નહીં કરવો, નહીં કરવો.
આ જોજો.
હું અલીમેર તારા પાસે વાત કરાવવા ગયો તો સીધો મોહણમ ભેગો થઈ ગયો.
અલા એવું ના હોય,
સંન્યા, તારું બેટ જાય તારું.
એ
અના કરતી શંભુડા, અના કરતી દવાખાન લઈ ગયો હોત તો સારું હતું.
ના બોલ. અલ્યા મારા માંથી કા ખોટા પૈસા ખર્ચવા તારા કમ્પ્લીટ કરી છે
અમુક પેલા પૈસા લઈને બોઘા પર હું મફતમાં બોઘા પર કરી આલું, કોઈ શેના વગરની ઇજ્જત જ નહીં.
તાળી.
તું કારીગર છે, તું કારીગર છે, તારી જાતને કારીગર કીધી, તને હાથની ખબર નહીં પડતી બુઠ્ઠા ગયડા.
હા હા, ભૂલ તારી છે કે મારી? તારે હું કાવરું ફરી જવું પડે?
લાજે સંપલ, લાજે મારો સંપલ જે રીતના પકડવું.
શંભુભાઈ
ના હોય તો એને દવાખાને લઈ જાઉં.
અરે મારા પાસે કોમ નહીં થાય, કોમ નહીં થાય. આ ખરણ માણસ ખરણ બહુ કધાર છે, એના ભેંસ ના જેવો સારે.
હા
કોણ કદાર છે, કોણ કદાર છે?
તું
મારા હાથ અરખા નહીં ને કમળો, હું તને બતાવો કદાર કોણ છે.
ભાઈ મારી વાતો પર તું ચિંતા કરે નહીં.
આ તો હપુસો હલતો નહીં, આ થોડો થોડો હલે છે.
હા
હું તો કઉ છું શંભુભાઈ,
લુચ્ચા
હા
મને દુખાવો બહુ થાય છે, ના હોય તો દવાખાના ના જવું હોય ને તો ઘેર ના હોય તો હળદર મેઠું અને પેલું ગોરા જીરું આવે ને એનો લેપ કરી દેજો અને ડોશીને કહેજો 15 દાડા ગુંદ ખવડાવે.
હા હા ઓહો ઓહો.
લુચ્ચા કૂતરા, આ ડોશીને ગુંદ બાંધ્યો તો એનો તો ડખો છે.
તાણે.
એટલે શંભુ, ભેંસને નહીં વગાડ્યું?
કશું કીધા જેવું નહીં. ભેંસને નહીં વગાડ્યું, ડોશીને વગાડ્યું છે.
ઓહો, તો તો ડોશીને પેલા પેલા ગુંદ બંધી કાઢ્યો છે એમ?
ગુંદ નહીં, અમે જતા હતા બહાર ત્યારે ડોશીને બે કોક ટીટિયાળો કરતો હતો અને મેલવા જ્યાં ડોશીને, ડોશી મારી ઓળખી ચાલાક હતી, કહી દઈ શેતુડીને થળીએ હિસકોનું.
હા?
તાણે.
પણ થળિયું જુદું થઈ ગયું.
તાણે.
તું હેડ, તું હેડ.
તો ભેંસ મારકોની નહીં, ડોશી મારકોની છે એમ શંભુ?
તાણે.
જોયું ને શંભુભાઈ, ઉપર વાળો કોઈને નહીં છોડતો. અરે આ જુઠ્ઠું બોલ્યા ને તો ભેંસને માર્યો તો એમાં જ મારા અવરું થયું. બાકી આ સુધી કદી મારા હાથે કદી ખોટું થયું નહીં. અને અમુક ખરો ને ગુણ તો બંધી કાઢ્યો હે ને, ના હોત કે અમુક મેથી બનજે એટલે એનાથી વાત થઈ જશે.
અમે એ જ કરવું પડશે.
એક દાડો હરખો થવા દે. તારી મેથી બધું તું કે નહીં સંધ્યા?
તું પોખારો થઈ ગયો છે ને.
લે હોય તો ના હોય તો ખરો ને તને લઈ જવું દવાખાને.
તો પેલા મરીએ કરતા તું એ ઓય હું કરવા લઈને આવ્યો તો એના જીવનમાં કોઈ દાડો કોઈની ઓગળી ના ચલાવી હોય અને ઓના પાસે તું હાથ ચલાવવા લઈને આવ્યો, મારો હાથ જુદો જ કરી નાખે કે વેળા થતો દવાખાને લઈ ગયો તો આવી હાલત તો એક હાથ નહીં, બે બે હાથ જુદા થઈ ગયા મારા.
લે હેડ, લઈ જાઉં, લઈ જાઉં, હેડ અમુ.